सुपर गणो कराई त ख़ुशि हा thank yeah. you

કોઈ શેટે નહી અલતા હા ને ને કોઈની કી વાત હા કોઈની જાય રે બાપે કાય બાઉ કાય કોઈની કોઈની મંજે ઓડો કે મને બાવા સાક છે મને બાવા સે બાઉ છે હા મને બાવા સે કોઈની મંજે આઈ પણ નથી હા રે આ નો કસે તું કાય નાવ રે તું કોની ક્યો કોઈની આજ કોની

হূপে० আিলা ग্লেছার কেমজোল variety সলেশার সপূমে স্নধমারে অবটিমল কল Instránt ই্য়ার ঠকলার HO姐 hvadাউয একলে,যিসতমওই পাডিা পন্ষা ,রওতা স� পাঁচ মধ্যে সুতরাং वंदेची बाई बोल काय ना फोटो घ्या आपले सटाडी कुठे गेली गावाला गेली गावाला गेली आहा हा गावाला गेली बघ तुम्ही घरी मध्ये एक असे आहे चांगला काम मी पण ए आता मी पण मथाराम असं येणार आहे हां ઈ બોલાવર આઈને ઈ એજીવલ ધરકેનો આની કોપી આઈને એજીવલ ધરકેનો હા দাদা કોપી હા ઈ બોલાવર કોપી હે હા એજીવલ ધરકેનો એટલે ને પાન કોપી આઈને એજીવલ ધરકેનો આલી ગતોાકી ચેનલી આઈને એલીવેલી ધરકે છે હેલીવે આઈને હા કોપી કોપી ઈ પુલાવરાલી આઈ પુલાવરાલી હા આ કમ્પિર કેતો ઈલેવેલી દેખ દેજે હા હા આય માણસે ane ની કોંતી કોપી આઈ ચેનાલી આઈને ચેનાલી ને આ પુલાવર ફટલે કો કીટા ડાકો કી હા કેટા आपुला गाडी का ओय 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 दादा जा दादा दादा तू लो पोखिशो दिखाई ने हां वो पैसा टूली है ए का हां दादा सा ठीक चमारी खाती आओ हां हां দেখি খা বাতরাল কবি কবি কাটা মুক্তি কবি কাটা মুক্তি দি আই ভিড় গটাই না খা আবু বাড়ি মজুর আই রাখনারো এলি কইলে আই রাখনারো दादावंत રેલા આ તો તોડો આવી ગયો કોબી કને જો આ કોબી કને જો કો ઘરે કોબી કને

જો જો દેખાતો બે કા જોકા એકલી બોલી લઈ રાખા હૈ આયા કે ના રો નહ મન ના નહ મન ના દે હા અગર એલી બોલી તો આરી બગી થા હા કિજી હા

કુંભી જોતરો ફીરે મેરી દિલ મેં કરે તી મેં ખયલે આમાં બોલે ખાય તો ટેટો નો હે ગાળે પાણી મોટર પર થશે માલા કાય મા આતી કુમારી કાજી ખાઈને કુમારી કાજી ખાઈને ને ખાઈ લે ને નેવા કાઈ કઈ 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 કપાટ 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 ते ते गोगा। ए अरे शिष्य अरे चांगले मन चांगले जीवन ਲੇ ਦਿੱਤੇ ਬੇ ਆਏ ਦੀਵਾਨ ਨੂੰ कल जो